નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગરમીને લઈને યલો એલર્ટ જાહેર, મોદી સરકારની મોટી જાહેરાત, ખેડૂતોને મળશે ડબલ હપ્તા, 10,000નું મીટર મફતમાં, મફત અનાજ વિતરણમાં ફેરફાર, 31 માર્ચ પહેલાં કરી લો આ કામ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, કૃષિ મંત્રીની ખેડૂતોને ભેટ, લાખો ખેડૂતોને થશે ફાયદો, એસબીઆઈમાં ખાતું ખોલવા પર 3 લાખ રૂપિયા લોન. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે. ગરમીને લઈને યલો એલર્ટ જાહેર. હવામાન વિભાગે આવનારા 5 દિવસ માટે ગરમીને લઈને આગાહી કરી છે. તે મુજબ અમદાવાદ અને રાજકોટમાં તાપમાનનો પારો 40ને પાર જઈ શકે. ગરમીને લઈને પોરબંદર, ગીર સોમનાથ અને કચ્છમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજકોટમાં સૌથી વધુ 39 ડિગ્રી, વડોદરામાં, ગાંધીનગર અને અમદાવાદમાં 38 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સાથે દેશમાં નવા રાજ્યોમાં હીટવેવની ચેતવણી છે, જેમાં ઝારખંડ, પશ્ચિમ બંગાળ, બિહાર, યુપી, છત્તીસગઢ સામેલ છે. મોદી સરકારની મોટી જાહેરાત. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપવાની જશે. કેબિનેટની બેઠકમાં માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી છે. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી ખાતર 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. ખેડૂતોને મળશે ડબલ હપ્તા. ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને ભેટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો પાસે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વધારા કર્યાની જાહેરાત કરી છે. ત્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના દર વર્ષે 3000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં 2,000 રૂપિયા મળે છે, એટલે કે કુલ 6000 રૂપિયા સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 હપ્તા થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધારી શકે છે. હાલ 4 હપ્તા 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવાય છે, પરંતુ જાહેરાત બાદ 3 મહિનાની આસપાસ આવી શકે છે, એટલે કે ખેડૂતોને હવે વર્ષે 6000ને બદલે 8000 રૂપિયા મળી શકે છે. 10,000નું મીટર મફતમાં રાજકોટની અંદર લગાવવામાં આવ્યા છે સ્માર્ટ વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌથી પ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજળી મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલાની સાથે 10 કર્મચારીઓના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે. આ મીટર આઈએ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકશે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. મફત અનાજ વિતરણમાં ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિક વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી છે, જેમાં કોટેદાર તેમના સભ્યોના અંગૂઠાની છાપ લેશે. તેમના નામે રેશન લેવામાં આવી રહ્યું છે. જે પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રેશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અને અંગૂઠા વડે રેશન લેશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. 31 માર્ચ પહેલા કરી લો આ કામ. ફાસ્ટેગ કેવાયસી છેલ્લી તારીખ 31 માર્ચ છે. જે મિત્રોએ ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવ્યું તે વહેલી તકે કરાવી લે. એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ છે, જેમની અંદર તમે રોકાણ કરવા માંગતા હોવ તો વહેલી તકે એટલે કે 31 માર્ચ પહેલાં લેજો, નહીં તો વિશેષ એફડી સમાપ્ત થશે. હાલમાં આ એફડી પર વધારે પ્રમાણમાં વ્યાજ મળી રહ્યું છે. એસબીઆઈ હોમ લોન રેટ છે પણ 31 માર્ચ સુધી હવે રહેશે, જેની અંદર 65થી 75 બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ ગ્રાહકને મળવાપાત્ર રહેશે અને ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ પણ 31મી માર્ચ છે. એટલે કે મિત્રો, તમારે 31 માર્ચ પહેલાં આ 5 મોટા કામો કરી લેવા જોઈએ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલા મહુવા માર્કેટ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના 1,03,018 કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના ભાવ 201 રૂપિયાથી લઈને 283 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની ગુણી 75,000ની આવક નોંધાઈ હતી, જેના એક મણનો નીચો ભાવ 151 રૂપિયાથી લઈને 374 રૂપિયા સુધીનો નોંધાયો હતો. 6 માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી પણ કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ 800 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1112 રૂપિયા રહ્યા હતા. કૃષિ મંત્રીની ખેડૂતોને ભેટ. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાફ કટર સહાય યોજના અમલમાં છે, જેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નીણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે.
મંત્રીએ યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. લાખો ખેડૂતોને થશે ફાયદો. ખેડૂત ભાઈઓને ટૂંક સમયમાં તમામ સરકારી યોજનાઓના સમાચાર વોટ્સએપ પર મળશે. સરકાર વોટ્સએપ અને ચેટ જીપીટી જેવો ચેટબોટ લગાવવા જઈ રહી છે. ચેટ જીપીટી એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમ છે, જેના લોન હપ્તા અને સરકારી યોજનાના સમાચાર માત્ર વોટ્સએપ પર મળશે. ચેટબોટમાં અંગ્રેજી સહિત ગુજરાતી, હિન્દી, તમિલ, તેલુગુ, મરાઠી વગેરે 12 ભાષાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એસબીઆઈમાં ખાતું ખોલવા પર 3 લાખ રૂપિયા લોન. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતો મહત્તમ 7%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજ દરમાં 3%થી છૂટ પણ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન 4% વ્યાજ ચૂકવવું પડે છે. તેમજ આ યોજનાનો લાભ 18થી 75 વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂતો લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.